નમસ્કાર મિત્રો, Vision...help YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છે કે શું ખરેખર આજે વર્તમાનપત્રની અંદર મુદ્દો એક ચર્ચામાં રહ્યો છે કે ધોરણ 1થી 12ની અંદર 8થી 10 હજાર જેટલા કાયમી શિક્ષકોની ભરતી કરવાના છે. આ તદ્દન કેટલું સાચી વાત છે? તેમજ આટલી મોટી જો ભરતી કરવાની હોય તો આ સરકારશ્રીઓ તરફથી કેમ જ્ઞાન સહાયકના બીજા તબક્કા, ત્રીજા તબક્કા બહાર પાડવામાં આવી રહ્યા છે અને જે અત્યારે હાલમાં જ ટૂંક સમયની અંદર 2600ની જે ભરતી કરવાની વાત હતી એની હજુ સુધી કોઈ નોટિફિકેશન બહાર નથી પાડવામાં આવી, બરાબર ને? અને એટલું જ નહીં, ઘણા બધા જે ન્યૂઝપેપરો છે એ ન્યૂઝપેપરની અંદર કેવી કેવી માહિતી છાપવામાં આવી છે, તેમજ જે જ્ઞાન સહાયકની વાત કરવામાં આવે તો જ્ઞાન સહાયકને શું ખરેખર કાયમી કરી દેશે, આ સમગ્ર માહિતીને લઈને આજના વિડીયોમાં આપણે જોવાના છે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે એમ જોઈ શકો છો નીચે અહીં જે હાલની અંદર જે વર્તમાનપત્ર છે એ વર્તમાનપત્રની અંદર એવી માહિતી આપવામાં આવી છે કે રાજ્યની સ્કૂલોની અંદર વાત કરવામાં આવે ધોરણ 1થી લઈને 12ની અંદર, બરાબર, ધોરણ 1થી 12માં 8થી 10 હજાર જેટલી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવશે, બરાબર. મિત્રો, આજે વાત છે તદ્દન કેટલી સાચી છે એના માટે આપણે થોડીક જોઈ લઈએ, બરાબર ને? અહીં તમે જોઈ શકો છો આજે હાઇલાઇટ મેં કર્યું છે એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે અગાઉના શિક્ષણ મંત્રી હતા એમના દ્વારા કરાયેલી જે જાહેરાત હતી એમાં 2600 જેટલી જગ્યાની અંદર પ્રાથમિક શિક્ષકોની ભરતી કરવાની માંગ હતી, બરાબર ને? તો એની અંદર જે માંગ હતી તે એને મંજૂરી તો અપાઈ ગઈ છે નાણાં વિભાગ દ્વારા, પરંતુ જેટલી બી જે માધ્યમિકની શાળાઓ અને ઉચ્ચતર માધ્યમિકની શાળાઓ હતી એમાં પણ કાયમી શિક્ષકોને ભરતીને લઈને ઘણી બધી માંગ ઉઠી હતી, બરાબર ને? તો એની અંદર શિક્ષણ વિભાગના સૂત્રો પરથી એવી માહિતી આપવામાં આવી છે કે આગામી સમયની અંદર સરકાર દ્વારા પ્રાથમિકની સાથે સાથે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શાળાઓમાં પણ કાયમી શિક્ષકની ભરતીની પ્રક્રિયા છે તો હાથ ધરવામાં આવશે. તો જો મિત્રો, અહીંયા પ્રાથમિકની જો વાત કરીએ તો પ્રાથમિકની અંદર 2600ની ભરતી ફિક્સ છે, બરાબર. આ 2600ની ભરતી છે એ ફિક્સ જ છે, પરંતુ જે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક, બરાબર, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર પણ એવી માંગ ઉઠી હતી કે 2600ની ભરતી તમે પ્રાથમિકમાં કરો છો તો માધ્યમિક અને ઉચ્ચતરમાં પણ કરો. તો એને લઈને જે છે આ જાહેરાત તો બહાર પાડવામાં આવી છે, પરંતુ ખરેખર એને પાછળ શું રીઝન છે કે આમણે છે તો 8થી 10 હજાર જેટલી છે તો કાયમી શિક્ષકોની ભરતી થશે એમ કીધું છે, એ આપણને નથી ખબર, બરાબર ને? તો હવે જુઓ મિત્રો, હવે વાત કરીએ આપણે જ્ઞાન સહાયકોની. તો જ્ઞાન સહાયકની વાત કરીએ તો મિત્રો, હાલમાં તાજેતરમાં જ્ઞાન સહાયકનો બીજો જે રાઉન્ડ હતો એ બહાર પાડી દેવામાં આવ્યો હતો અને એની અંદર પ્રાથમિકની વાત કરીએ તો પ્રાથમિકની અંદર તેમજ માધ્યમિકની અંદર, બરાબર ને, પ્રાથમિક અને માધ્યમિકની અંદર જ્ઞાન સહાયકના બંને તબક્કા બહાર પાડી દેવામાં આવ્યા છે અને બંને તબક્કાની અંદર જેટલી પણ ખાલી જગ્યાઓ હતી એને સંપૂર્ણ રીતે પૂર્ણ રીતે ભરી દેવામાં આવી છે, બરાબર ને? હવે પૂર્ણ રીતે ભરી દેવામાં આવી છે તો હવે જગ્યા બચશે કેટલી, હવે તમે વિચાર કરી શકો છો, બરાબર ને? તો આટલી ઓછી જગ્યા ભરશે તો આટલી ઓછી જગ્યાઓની અંદર 8થી લઈને 10 હજાર જેટલી જગ્યાઓમાં એ લોકો કેવી રીતે ભરતી કરશે તમે વિચારી શકો છો, બરાબર.
એ જ નહીં મિત્રો, હવે આપણે જોઈએ અહીંયા તો જ્ઞાન સહાયકનો જે બીજો તબક્કો હતો પ્રાથમિકની અંદર, એ પૂર્ણ કર્યા બાદ 9000 જેટલી ખાલી જગ્યાઓ બચી હતી, બરાબર, પ્રાથમિકની અંદર. તો હવે આજે 9000 જેટલી ખાલી જગ્યા બચી હતી, આ 9000ની જગ્યાઓની અંદર પણ આ લોકોએ શું કર્યું છે કે આ ખાલી પડનારી જગ્યાઓ માટે ભરતી વિભાગ દ્વારા ત્રીજા તબક્કો, જુઓ, ત્રીજા તબક્કાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે એવી જાણકારી છે તો ભરતી વિભાગ દ્વારા બહાર પાડવામાં આવી છે, બરાબર ને? હવે મિત્રો માનો કે 3000, હવે માનો કે સોરી 9000 જેટલી જગ્યા ભરવાના છે, બરાબર. હવે 9000 જેટલી જગ્યાઓ તમે પ્રાથમિકની અંદર ભરવાના છો જ્ઞાન સહાયકની, બરાબર. આજે જ્ઞાન સહાયક છે તો જ્ઞાન સહાયકની જગ્યા તમે ભરવાના છો, તો આ 8થી લઈને આ 10,000ની જગ્યાઓ તમે કેવી રીતે અહીંયા કાયમી શિક્ષકોની ભરતી કરવાના છો? કારણ કે આજે ભરતી કરવાના છે જ્ઞાન સહાયકની તરત અત્યારે ચાલુ જ છે, બરાબર. હાલમાં આ પ્રક્રિયા ચાલુ છે, બરાબર. આજે પ્રક્રિયા જે છે હાલમાં ચાલુ જ છે અને આટલા વહેલા જ્ઞાન સહાયકના લોકો રિટાયર તો નહીં કરી દે ને, આટલા જલ્દી આ લોકોને કાઢી તો નહીં નાખશે? આટલી ભરતી કરવાના છે તો કંઈ ના કંઈ તો કારણ હશે જ ને. તો 8થી 10,000 કેમ કીધું છે, બરાબર, એ આપણને નથી ખબર. તો આટલી મોટી ભરતી તો આ લોકો કરશે જ નહીં, એ તો હું તમને જણાવી દઉં છું, બરાબર ને. અને વાત કરીએ મિત્રો કે હાલની અંદર જ અમુક એક મહિના પહેલાંની વાત હશે, એક ન્યૂઝપેપર હતું, એ ન્યૂઝપેપરની અંદર એવી માહિતી છાપવામાં આવી હતી કે જ્ઞાન સહાયકને લઈને સરકાર જે છે મહત્ત્વનો નિર્ણય લઈ શકે છે. એમાં એવું કીધું હતું કે શિક્ષણ વિભાગે હાલ જ્ઞાન સહાયકની ભરતી પણ શરૂ કરી છે, જેઓ ઘણી જગ્યાએ વિરોધ થઈ રહ્યો છે. જો કે આ નિર્ણય હેઠળ તેમને સમાવવામાં આવે તો તેઓ પણ કાયમી અને ફિક્સ પગારદાર વિદ્યા સહાયકની શ્રેણીમાં આવી શકે છે. સરકાર પુખ્ત વિચારણાને અંતે આ અંગેનો નિર્ણય જાહેર કરશે તેવું સૂત્ર જણાવતા. જુઓ મિત્રો, અહીં સૂત્ર એમ પણ કહેવા માંગે છે કે સરકાર જે છે આજે જ્ઞાન સહાયકો છે, જ્ઞાન સહાયકોને શું કરવામાં આવશે, કાયમી કરશે એવું સૂત્ર તરફથી જાણવા મળ્યું છે, બરાબર ને. તો હવે આ વાત જે છે જ્ઞાન સહાયકોને કાયમી કરવાના છે, તો તમે કેમ ન્યૂઝપેપરની અંદર આવી જાહેરાતની અંદર કેમ છાપો છો કે 1થી 12ની અંદર છે તો 8થી 10,000 જેટલી કાયમી શિક્ષકોની ભરતી કરવાના છે? તો આના પાછળનું કારણ શું છે મિત્રો, બરાબર, એ આપણને હજી નથી ખબર. જ્યાર સુધી કોઈ પણ ઓફિશિયલી આપણા પાસે માહિતી નથી આવતી ને ત્યાર સુધી આપણે જે છે આવી જે ન્યૂઝ આવતી છે આ ન્યૂઝ પર છે તો વિશ્વાસ નહીં કરી શકાય, બરાબર ને. તો મિત્રો એટલું જ નહીં, અને જો આપણે વાત કરીએ, એક મુદ્દો આપણે અહીંયા સ્પષ્ટ કરવાનો રહી ગયો છે, એને જો અહીંયા હાઇલાઇટ કરવામાં આવે તો મેં અહીંયા હાઇલાઇટ કર્યું છે. જો આપણે બધાને ખબર હોય તો થોડાક મહિનાઓ પહેલાં જે છે સ્પેશિયલ એજ્યુકેશન, બરાબર ને, સ્પેશિયલ એજ્યુકેશન જે શિક્ષક હતી એમની પણ ભરતીની વાત કરવામાં આવી હતી, બરાબર. તો સ્પેશિયલ એજ્યુકેશન શિક્ષકની માનો કે ભરતી કરવામાં આવે છે 2થી 3,000, બરાબર, અથવા 2000 જેટલી એની ભરતી કરવામાં આવે છે અને 2600ની જે શિક્ષકોની ભરતી કરવામાં આવે છે, બરાબર. તો આ 2600ની ભરતી અને આ 2000ની ભરતી, બરાબર, આ ટોટલ ભરતીની વાત કરીએ તો લગભગ 4,500, બરાબર. અને આપણે માનીએ કે 4,500 જેટલી ભરતી જે છે પ્રાથમિકમાં કરવામાં આવે છે, બરાબર. જો પ્રાથમિકની અંદર 4,500 જેટલી જે શિક્ષકોની ભરતી કરી દેશે આ લોકો, અને વાત કરીએ પછી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની, તો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો એની અંદર કેટલી જગ્યા બચશે? માનો કે અત્યારે માધ્યમિકનો પણ બીજો તબક્કો તો આવી જ ગયો છે, તેમજ એની અંદર છે તો ખૂબ જ ઓછી જગ્યા આ લોકો ખાલી કરશે. એમાં માનો કે 1500 જેટલી જગ્યા ભરશે અને માનો કે 1500 જેટલી જે છે માધ્યમિકની અંદર ભરશે અને આપણને ખબર છે 4500 જેટલી જગ્યાઓ તો છે પ્રાથમિકની અંદર ભરશે, સ્પેશિયલ એજ્યુકેશનની સાથે સાથે આજે 2600ની ભરતી હતી એ બંને મળીને. એ જ રીતે ઉચ્ચતર માધ્યમિકની વાત કરીએ તો એની અંદર જો 1001 ભરતી કરવામાં આવે, આ ટોટલ જો આપણે સરવાળો કરીએ તો 4, 5, ઓકે, 6, 6500 જેટલી ભરતી અથવા 7000, વધારેમાં વધારે માનીએ તો 7000 જેટલી ભરતી કરશે. તો આજે ભરતીની જે આ લોકો વાત કરી રહ્યા છે ને, તો આ પ્રમાણેની હોઈ શકે છે, હું અંદાજો લગાવું છું ત્યાર સુધી, બરાબર ને? આના પર તમારી શું રાય છે તમે નીચે કમેન્ટની અંદર કમેન્ટ કરીને મને જણાવી શકો છો અથવા તમે છે તો ચર્ચા કરી શકો છો. તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી આજના વિડીયોને લઈને કે શું જ્ઞાન સહાયકોને કાયમી કરશે કે શું ખરેખર આટલી 8થી 10 હજાર જેટલી ભરતી થવાની છે, જ્ઞાન સહાયકોના આટલા બધા તબક્કાની શું જરૂર પડી છે. આ સમગ્ર માહિતીને લઈને આપણે આજના વિડીયોની અંદર છે તો ચર્ચા કરી છે. મિત્રો, આશા રાખું છું આજના વિડીયોની અંદર આપેલી માહિતી તમને પસંદ આવી હશે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે નવી નવી માહિતી લઈને તમારા સુધી આવતો રહીશ અને તમને આ માહિતી છે તો શેર કરતો રહીશ. Thank you મિત્રો, આભાર.